હવે જે પચાસ કરોડના જે વિકાસ કામો આગામી વર્ષની અંદર જે અમે કરવા જઈ રહ્યા છીએ એની હું જાહેરાત કરું છું. રાજકોટ મહાનગરપાલિકામાં ભૌગોલિક દ્રષ્ટિએ અઢાર વોર્ડ છે. આ અઢાર વોર્ડની અંદર ઈસ્ટ ઝોન, વેસ્ટ ઝોન અને સેન્ટ્રલ ઝોન હતા, પરંતુ કોઠારિયા, વાવડી, ઘંટેશ્વર, માધાપર જે પ્રકારે રાજકોટ મોટું થઈ રહ્યું છે, જેમ આપણું સિટી મોટું થાય એમ અધિકારીઓનું સેટઅપ, ગ્રાન્ટનું સેટઅપ, આ બધું પણ ફોડવાની જવાબદારી શાસકોની હોય છે. એટલે આજરોજ નવા બજેટની અંદર, નવા વર્ષની અંદર એક નવો ઝોન આપણે ઊભો કરીએ છીએ, જેનું નામ સાઉથ ઝોન રહેશે. વોર્ડ નંબર પંદર, સોળ, સત્તર અને અઢાર, આ ચાર વોર્ડનો એક નવો ઝોન જેને સાઉથ ઝોન કહેવામાં આવશે. કોઠારિયાથી લઈ અને સોરઠિયાવાડીથી લઈ અને દૂધની ડેરીવાળો આખો વિસ્તાર અને આખું કોઠારિયા ગામ, જેને આપણે સાઉથ ઝોન તરીકે ડિક્લેર કરીએ છીએ. કોર્પોરેટરની ગ્રાન્ટ પંદર લાખના વીસ લાખ રૂપિયા. પછી વોર્ડ નંબર સોળમાં દેવપરા એંસી ફૂટના રોડથી આજી જીઆઈડીસી તરફનો રોડ જોડવા નદી પરનો બ્રિજ બનાવીએ છીએ. વોર્ડ નંબર અગિયાર, અઢાર, પછી માધાપરમાં કોમ્યુનિટી હોલ અને વોર્ડ નંબર છમાં મહારાણા પ્રતાપ કોમ્યુનિટી હોલનું નવીનીકરણનું આજે આયોજન કર્યું છે. શાળા નંબર એક કિશોરસિંહજી સ્કૂલ તથા શાળા નંબર એકાવન ડોક્ટર વિક્રમ સારાભાઈ સ્કૂલનું નવીનીકરણ અને મોડલ સ્કૂલ તરીકે આવનારા વર્ષમાં અમે બનાવવા જઈ રહ્યા છીએ. ભાડાના મકાનમાં કુલ આંગણવાડીઓ રાજકોટ મહાનગરપાલિકાની ત્રણસો ને સત્તર અંદાજિત આંગણવાડીઓ છે, તેમાં એકસઠ આંગણવાડી ભાડાના મકાનમાં ચાલી રહી છે. તો આવનારા વર્ષની અંદર આ તમામ આંગણવાડીઓ રાજકોટ મહાનગરપાલિકાના પોતાના બિલ્ડિંગના બેસે એવા પ્રયાસ અમે લોકો કરવાના છીએ. સિનિયર સિટીઝન, દિવ્યાંગો, થેલેસેમિયાગ્રસ્ત, જુવેનાઇલ ડાયાબિટીસ ગ્રસ્તને આખા રાજકોટની અંદર સિટી બસ સેવા તથા બીઆરટીએસની સિટી બસ સેવામાં ફ્રી મુસાફરીની આજે જાહેરાત કરીએ છીએ. રાજકોટમાં રહેતા સિનિયર સિટીઝનોનો તમામને સમગ્ર રાજકોટની અંદર આજથી નિઃશુલ્ક સિટી બસ, બીઆરટીએસ અને રાજકોટના તમામ જે અલગ અલગ વિસ્તારની અંદર જે સિટી બસ રૂટ ચાલે એમાં નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવશે. હાલની કોલ સેન્ટર ફરિયાદ નિવારણ સિસ્ટમને વ્યાપ વધારીને વોટ્સઅપ સિવાયના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ સાથે ઇન્ટિગ્રેટ કરવામાં આવશે. વોટ્સઅપ છે, Twitter છે, Instagram છે, FaceBook છે, અલગ અલગ જગ્યાએ રાજકોટના લોકો પોતાની કમ્પ્લેન નોંધાવી શકશે. સુકન્યા સમૃદ્ધિ યોજનાનો ફાળો અત્યાર સુધી પ્રતિ લાભાર્થી ત્રણસો પાસઠ રૂપિયા ફાળવવામાં આવતા હતા, જેમાં માનનીય કમિશનરશ્રીએ એક હજાર રૂપિયા સૂચવ્યા હતા, પરંતુ સ્ટેન્ડિંગ કમિટીના સભ્યશ્રીઓએ એક હજારમાં વધારો કરીને પંદરસો રૂપિયા કરેલ છે. પછી શ્રેષ્ઠ કામગીરી કરનાર ફાયરમેનનું ચાલુ વર્ષથી સન્માન થશે. જેવી રીતે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરીએ સફાઈ કામદારોનું આપણે સન્માન કરતા હોઈએ છીએ, એવી જ રીતે હવે શ્રેષ્ઠ ફાયરમેનનું પણ સન્માન કરવામાં આવશે. શહેરમાં પર્યાવરણ જાળવણી, વૃક્ષારોપણ ક્ષેત્રે નોંધપાત્ર કામગીરી કરનાર શહેરીજનને દર વર્ષે એટલે કે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસે પર્યાવરણ મિત્રનો એવોર્ડ આપવામાં આવશે.
વિશ્વ પ્રાણી દિવસ નિમિત્તે એટલે કે ચાર ઓક્ટોબરે પ્રદ્યુમન પાર્ક ઝૂમાં મુલાકાતીઓ માટે નિઃશુલ્ક પ્રવેશ રાખવામાં આવ્યો છે. ડોર ટુ ડોર ગાર્બેજનો ચાર્જ યથાવત રાખ્યો છે. ખુલ્લા પ્લોટનો વેરો, ખુલ્લા પ્લોટના વેરામાં માન્ય કમિશનર શ્રી દ્વારા જે સૂચિત કરવામાં આવ્યું હતું એ બંને વેરાઓ યથાવત રાખવામાં આવ્યા છે. પરંતુ રૈયાનો જે સ્માર્ટ સિટી વિસ્તાર છે ત્યાં ચૌદ અને અઠ્યાવીસ રૂપિયા હતા અને કમિશનરશ્રીએ સાઠ રૂપિયા સૂચિત કર્યા હતા. એના સ્ટેન્ડિંગ કમિટીએ રૂપિયા સો રૂપિયા કર્યા છે. એનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે સ્માર્ટ સિટી એરિયાની અંદર ખૂબ આવનારા દિવસોની અંદર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. મહાનગરપાલિકા જેવી રીતે વિકાસ કામોનો ખર્ચ કરે એમ આવકની પણ ચિંતા અને જવાબદારી અમારી થતી હોય છે. રેવન્યુ ક્યાંથી જનરેટ કરવી? આ માત્ર સો રૂપિયા અમે લોકોએ પ્લોટ દીઠ ખુલ્લા પ્લોટમાં એ માત્ર Raiya smart city T P scheme number બત્રીસમાં એના પૂરતો રાખ્યો છે, બાકી તમામ ફગવી દીધો છે. થિયેટર ટેક્સ યથાવત રાખ્યો છે. વાહન વેરો યથાવત છે. મિલકત વેરામાં અત્યાર સુધી કોઈ પણ વ્યક્તિ જ્યારે મિલકત વેચાણ કરે ત્યારે એને પ્રતિ નામ ટ્રાન્સફર દીઠ, એટલે કે હું કોઈ પણ વ્યક્તિની જ્યારે મિલકત લઉં છું ત્યારે મારે પાંચ રૂપિયા પ્રતિ નામ ફેર અને અઢીસો રૂપિયા ડિપોઝિટ હતી. હવે હું પચીસ વર્ષ સુધી મકાન રાખું અને પચીસ વર્ષ પછી જ્યારે કોઈને મકાન વેચું ત્યાં સુધી મહાનગરપાલિકામાં ડિપોઝિટ રહેતી હતી. હવે એ ફેરીને નામ ફેર કરીને હવે ડિપોઝિટ ફી લેખે અમે કન્વર્ટ કર્યું, જેથી કરીને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનને પ્રતિ મકાન દીઠ અઢીસો રૂપિયા ફી અમે ટ્રાન્સફર ફી રાખી છે, જે અમારે ડિપોઝિટ પેટે રાખવા પડતા હતા એની બદલે અમે લોકોએ ફી પેટે કર્યા છે. કોઈ પણ જાતના નળ કનેક્શનમાં ભાવ વધારો કરવામાં આવ્યો નથી. લોકશાહીમાં એવું ન હોય, લોકશાહીની અંદર વિરોધ પક્ષ હોવો જોઈએ એવું સ્પષ્ટ મને ભારતીય જનતા પાર્ટીના અમે લોકો માનીએ છીએ. રાજકોટ મહાનગરપાલિકામાં વિરોધ પક્ષ નથી, પરંતુ અમે ક્યારે એવું ન માનીએ, કારણ કે આ અંદાજપત્ર રજૂ કર્યું છે, બજેટ રજૂ કર્યું છે. કાયદાની જોગવાઈ મુજબ અમારે વિરોધ પક્ષને પણ અમારે પંદર લાખ રૂપિયા દેવા પડે. હાલ રાજકોટમાં વિરોધ પક્ષનો નેતા કોઈ છે નહીં, ના હોય એટલે અમે લોકો ન આપીએ એવું ન હોય, અમારે આપવાના જ હોય. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને ગ્રાન્ટ વધારવા માટે માનનીય કમિશનર સાહેબ દ્વારા બજેટમાં સૂચન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં પ્રથમ વખત ડીડીઓને અને કલેક્ટરશ્રીને ગ્રાન્ટ ફાળવવામાં આવતી હોય છે, પરંતુ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર એમાં એક આઈએએસ ઓફિસર હોય છે અને બાકીના બેની એ લોકલ લેવલે નિમણૂક થતી હોય છે. એને બધા ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જ્યારે પોતાના અલગ અલગ વિઝિટમાં જાય છે ત્યારે નાના મોટા એને રજૂઆત આવતી હોય તો એ તાબડતોડ નિર્ણય કરી શકે, એના માટે પંદર પંદર લાખ રૂપિયાની ગ્રાન્ટ આપણે વધારો આપ્યો. માનનીય કમિશનર શ્રી દ્વારા જે પ્રેસ કોન્ફરન્સની અંદર જે કહેવામાં આવ્યું હતું, તમામ જે એક હજાર ને બે હજારની વાત હતી એ સ્ટેન્ડિંગ કમિટી પાસે કોઈ લેખિતમાં આવ્યું નથી. માનનીય સાહેબશ્રીએ કીધું હતું, પરંતુ એ સ્ટેન્ડિંગ કમિટી ના મંજૂર કરે છે. સરકારી અને અર્ધ સરકારી જ્યારે કોઈ પણ સંસ્થા ચાલતી હોય ત્યારે આવકનો વિચાર અમે લોકો નથી કરતા. લોકને લોકોને પડતી મુશ્કેલીઓ જ અમે અમારે હંમેશા દૂર કરવાની હોય છે. કોઠારિયાની અંદર મેં જેમ કીધું એમ ઓગણીસ કિલોમીટરનો સર્વાઈવલ એરિયા છે. અનેક વખત અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યોની રજૂઆત હતી. સિત્તેર વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ ટીલારાની પણ માંગણી હતી કે ભાઈ અમને એક ઝોન આપવામાં આવે. ઝોન આપવાનું માત્ર ને માત્ર કારણ હોય કે એક અલગ ડીએમસી, એએમસી, ડેપ્યુટી એન્જિનિયર કક્ષાના અધિકારીનું સેટઅપ થાય, જે લોકોની ફરિયાદ હતી અને સરકારમાંથી અમે લોકો ગ્રાન્ટ પણ વધુ માંગી શકીએ વિકાસ કામો માટે માટે અમે લોકોએ નવો ઝોન ડિક્લેર કર્યો છે. ત્યારે રિવરફ્રન્ટ માન્ય કમિશનરશ્રીના બજેટમાં આવ્યું છે, રિવરફ્રન્ટને પણ મંજૂર કર્યું છે. કોઈ પણ જાતના આવનારા વર્ષની અંદર જે ગંદકીને લગતા જે કાંઈ પણ વિષયો છે એ મહાનગરપાલિકા પૂરેપૂરી રીતે પ્રયાસ કરશે કે ગંદકી ન થવી જોઈએ. ખાસ કરીને આજી નદીનું શુદ્ધિકરણની યોજના પણ અમે આવનારા વર્ષમાં કોન્ટ્રાક્ટ આપીને સ્ટેન્ડિંગમાં લેશું. ઈસ્ટ ઝોનમાં સેન્ટ્રલ ઝોન થઈ ગયું છે, ઈસ્ટ ઝોનમાં પછી આ નવો નવા ભળેલા કોઠારિયા રોડ ઉપર એટલે કે સિત્તેર વિધાનસભા, અડસઠ વિધાનસભા, સિત્તેર વિધાનસભા અને કેબિનેટ મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાની જે એકોતેર વિધાનસભા છે, ત્રણ વિધાનસભાની અંદર મહિલા હોકર ઝોન બનાવવા અમે જઈ રહ્યા છીએ. ઓગણસિત્તેર વિધાનસભાની અંદર કાલાવડ રોડ ઉપર હોકર ઝોનનું નિર્માણ મહાનગરપાલિકા પૂર્ણ કર્યું છે. કુલ મિલાવીને મિત્રો વાત કરું તો રાજકોટ મહાનગરપાલિકા દ્વારા પચાસ વર્ષ પૂર્ણ થયા એના ભાગરૂપે પચાસ કરોડની વિકાસ આવનારા વર્ષમાં અમે લોકો કરવા જઈ રહ્યા છીએ. રાજકોટ શહેરના સૌ નગરજનોનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. કોઈ પણ જાતના માન્ય કમિશનરશ્રીએ જે સૂચવેલા વધારાઓ અમે નામંજૂર કરી રહ્યા છીએ. ધન્યવાદ.